અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડીએ.
અરે કાકા.
દેખાતું નહીં? આપી કાન જગ્યા? હે, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, તું રિક્ષા સાઈડમાં કર.
ના કાકા, ભારતા નહીં, ગોબો પાડી ઊંધું સાઈડ એક તો હેડે આવો ને.
આ દેખાતું નહીં? જો માર જો માર માર ટોપો ટોપો, પૈસા નાખ, પૈસા નાખ, ટોપો ટોપો નાખ્યો.
ટોપો હેડે નહીં, આ ગોબો પડ્યો, તમે પૈસા કાઢો.
હે, આ ટોપો ટોપો બધું તોડ નાખ્યું તે.
તો ચોકન અડ્યો ટોપો, ચોકન તૂટ્યો.
આ જો, આ તો ટોપો, આ જો ભાગી લાગ્યો જો.
હવે ટાયર હોય અડ્યો, ગોબો અમારો પડ્યો ને હોય રિક્ષાનો.
અલા મારી ઊંચી પડે, તું પૈસા પૈસા કાઢજે, પૈસા કાઢ.
તમારે ઊંચી પહોંચવાળી જાઓ તો સોનું મોનોડો ઊંધી સાઈડ હેડે આવો ને તો
પૈસા તું હાલ લેજે લા. આનો ગોબો બોબો પાડ નાખો, કહું ખબર બબર પડતી નહીં.
પૈસા નહીં કશું, જાઓ તો.
આ ઊભી રાખવાની જગ્યા તારી? આ દેખાતું નહીં? આ રોંગ સાઈડ દેખાય તને?
રોંગ સાઈડ છે ને તાર, આ બાજુ ઊંધા હેડે આવો ને તમે.
હે, આ બાજુ જવાનું તો પેલી બાજુ ખબર નહીં પડતી તને?
તમારું કરવાનું હવે પૈસા લેવાના હે?
ભાઈ પૈસાનો રૂપિયા તારે મને પૈસા આલવાના, મારો તોડી નાખ્યું તે નવું નવું બાઈક. અરે તું હજી મને ઓળખતો નહીં, મારી પોટ ઠેકા દિલ્હી સુધી ઠેક.
અરે કાકા, મારા કોણ ઓળખ? અરે કાકા, હાથ બાત ના ઉપાડો, હમું નહીં આવો કહી દઉં.
ચાવી લાય, ચાવી લાય, રિક્ષા ચાવી રિક્ષા ચાવી કાઢ.
ચાવી વાવી મેલ દો રિક્ષા ની, લાવો ચાવી.
હેડ અહીંથી.
કાકા પાકડી એટલે મોન રાખવું, ઓર રાખજો એટલી.
મોન ના રાખી તું તાર તું આગળ પોલીસો બોલાવી લઈ જા તું તારે.
ચાવી ચાવી લાવો ને તમે.
તું પોલીસો બોલાવી લઈ જા હેડ. વાત કરી રહ્યો હે.
ઉભા રહો. હા ઉભા રહો.
જેટલા હોય એટલા ફોન કર તું તાર.
હા ઉભા રહો,
દેખાતો નહીં? રોંગ સાઈડમાં હેડ્યો આવે તું. પકડ.
કોઈ ઉભા રહેજો.
હું આ જ છું, બીજે ચો જવું?
હા ઉભા રહો. હલો.
પતારી બગાડી ફેરવી નાખે નહીં તો તારી.
હા અશ્વિનભાઈ, અલા આવજો, એક કાકા દાદા કરી બહુ કરે હોય. અલા ઓક યાર, તે રાખો.
રોંગ સાઈડમાં આવે રો.
અરે ઓક યારનો યાર રિક્ષા રોંગ સાઈડમાં રિક્ષા ઠોક્યો, ગોબો પાડે, પૈસા મારા જોડે માગે યાર.
પગ ભાગી ગયો તો મારો.
હા, અને પેલા મહેશિયા અને પેલા સીતારામને બેન લઈને આવો.
વાત કરે.
એટલે ચાવી કાઢી લીધી યાર રિક્ષાની.
આજે નહીં મળે, કાલે નહીં મળે ચાવી તો.
હા આવો. હા આપણે આ લીલીવાડી રોડ નહીં પડતો આપણે? હા તો કણ હેડે આવો. એ સારું, જલ્દી આવજો. એ
તારા જેટલા હોય ને એટલા બોલી લે તું જા.
હા, જેટલા હે ને એટલા બોલાવી લાવે, હું ઉભા રહેજો, અહીંથી કહતા નહીં, બરોબર?
હા, તે મારો જે પડખો તોડે ને એના તારા પૈસા આલવા પડશે, બરોબર?
હા, બધા પૈસા તમારે બધી ભરપાઈ કરી નાખશું, બરોબર?
હા હા, એ તો જોઈ લઈએ.
હા, આ ચાવી લાવો રિક્ષાની.
ચાવી તું તારી ત્યાંથી જે થાય કરી નાખ જાય.
તમે ચાવી લાવો ને,
ત્યાંથી જે થાય કરી નાખ તું નેકળી હતી.
ચાવી તો હાલો, એમને તોય નીકળે તો. કાકા માપે રહેવાનું હો, કહી દઉં તમને, તમારી પાઘડીની મર્યાદા રાખવું પાછો.
એ આગો જતો રે, મંડી પડ્યો.
તો ભાઈ
ત્યાંથી જેટલા હોય ને એટલા બોલાવી લે તું હેડ. ત્યાંથી જેટલા થાય ને એટલા બોલાવી લે તું. મારે બીજું કોઈ આગળ મારે દિમાગ જ દોડાવું. હા બે પડખો તોડે એનું કરવાનું તારે કે
આ મારો ગોબો પડે, પૈસા કોણ હાલશે એનું?
એના ગોબો પાડ્યો, ગોબો એનો પાડ્યો, પડખો તોડી નાખે.
તો
6 મહિના થયા બાઈક લાય.
આ સાઈડ તમારી હોય હેડવાની,
મારી જ છે, મારું નામ લખેલું હોય.
નોમ લખેલું તો ઘેર લઈ જવાની ઉખાડી, બરોબર?
વાત કરો.
હા, હવે ઊંધા સાઈડ હેડે આવો એક તો
મેં કહેતા આ તું બોલાવી લે, હું અહીં જ બેઠો છું. તું બોલાવી લેજે સાહેબ, તું બોલાવી લે ત્યાંથી જે થાય કરી નાખ્યા.
તમે ચાવી હાલો ને યાર.
એ તને પહેલી એની તું ચાવી તો વાત કરી રહ્યો તું ને કરે.
નહીં હાલવી ને?
હા, નહીં કરવી છે તું તાતી નેકળતા હેઠીથી
તમારા આગળ હાથે ચાવી હાલવા આવશો, ઓર રાખજો એટલી.
નેકર તું હેડ ને હવે મથાકોટ કર્યા વગર તું નેકળી છી નેકર હેડ.
હારું, ઉભા રહો, ઉભા રહો તમે 2 મિનિટ.
દાચુ બાજુ ફેરવી નાખે તારું જોઈશ નહીં.
કાકા માપે રહો હવે, બહુ નહીં હારું.
ભમાઈ નાખે.
તમે ચાવી હાલવી કે નહીં હાલવી?
નહીં આલી જાય તાતી જે થાય કર નાખ.
કયો હતો ભાઈ?
શું થયું?
શું હતું? શું હતું?
ના, ચાવી હાલતા નહીં યાર.
કેમ ભાઈ?
અરે એ ડોલા,
હે હે પેલા
એ
એલા એલા, મારતો મારતો નહીં, બરાબર?
હે હા,
આપણે ખાલી ચાવી લેવાની.
એ
ચાવી ચાવી
ચાવી લાય, ચાવી લાય, તું ચાવી લાય પેલા.
શેની ચાવી? મારવાની આલી છે.
તું ચાવી કેમ લીધી?
ચાવી લાય.
ચાવી કેમ લીધી?
મગજની મેથી ના માલા તમારી.
એ ડોલા, તું કને કે?
ચાવી કેમ લીધી ડોહરા? હે ડોહરા,
હા,
મને.
અલા એલા એલા, મારવો નહીં.
ચાવી કેમ લીધી?
ચાવી ચાવી હાલ દો કાકા, હજી કહું.
ચાવી કેમ લીધી?
ચાવી તો લીધી લે.
ડોહાએ ચાવી કેમ લીધી? હે ડોહા, તું ચાવી લાય, ચાવી લાય.
આ તું કરે ખોટું કરે. હું હું હાઈકોર્ટમાં જઈશ, હાઈકોર્ટમાં.
ચાવી પકડ લે.
બાઈક લઈ લે એનું બાઈક, ડોહાનું બાઈક જ લઈ લેવું.
જો, મેં કીધું તો ને પેપ્સી કો ચાવી હાલ દો.
હું બાઈક લઈ લઉં એની, ડોહાનું બાઈક જ લઈ લઉં.
એ ડોહા, લાયસન્સ લાય તારું.
હે
હે
ડોહાનું બાઈક જ લઈ
લાયસન્સ ચો તારું?
કહું દિલ્હી સુધી ફોજ મારી.
તારું લાયસન્સ ચો? હા,
અલા, મારવો નહીં.
તમે આગળ તો યાર.
અલા, મારવો નહીં.
હે,
મારો, હું બાઈક લઈ લઉં એનું.
આ મજો ખોટું કરાય રહ્યો.
તમે પેપ્સી
તારું તું એ
હે ડોહા,
કીધું તો કે ચાવી હાલ દો.
તું મારા ભાઈને કેમ કીધું કે
આ ગોબો પાડે એનું કોણ લે?
આ તો
મારી
કોણ છે?
મારે તોડી નાખ્યું, તો તોડી નાખ્યું.
તો તોડ્યો
જો આગળનો ભાગ પરખો,
કશું નહીં તોડ્યું. આ ગોબો પડ્યો આખો.
આ જો ખોબો પાડ્યો રિક્ષાનો, જો.
આ જુઓ, આવું કર્યું તે,
પરખો તો નાખ્યો એને પેલા.
આવું કરે.
અલા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દે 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 દે.
ચોકડા ખોબો પડ્યો બતાવો.
આ જો બતાવજો
એન મારો વાઘ આયો. બંકો બંકો.
એક મિનિટ,
આપનો ઉંમરનો.
લા, તું એમ કે ને કે મારે ઊંચી ઊંચી ફોજ.
એ તમારો
હવે એક મિનિટ.
નહીં નહીં નહીં,
અલા મરી જા, અલા એ, અલા મરી જા, મરી જા, રહેવા દો ને.
મારી પાઘડી. તમે
અરે બરોબર, ફોન કર એક
હે,
તમારા લોકોને ફોન નંબર આલો, તમારા લોકોને
મિનિટ.
ફોન નહીં, ફોન નહીં.
ફોન નંબર. હું દિલ્હીમાં જાઉં, દિલ્હીમાં
એક મિનિટ, એનું બાઈક લઈ લો,
તારું બાઈક લઈને,
બાઈક લઈ લે, બાઈક લઈ લે.
એનું બાઈક જ લઈ લો, એનું બાઈક જ.
મારે તારું બાઈક લઈને, બાઈક લઈને
દિલ્હીમાં જાઉં, દિલ્હીમાં દિલ્હીમાં
હા, તમે એને રિક્ષા બેહાડો,
દિલ્હી દિલ્હી કરા.
દિલ્હી
રિક્ષા બેહાડો, રિક્ષા
એક મિનિટ.
હે,
અલા ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો.
રિક્ષા રિક્ષા, એને રિક્ષા બેહાડો.
દિલ્હી દિલ્હીમાં જઈશ હું તો દિલ્હી.
અરે ઊંધી સાઈડમાં આયા હે, રિક્ષાનો ગોબો પાડ્યો, પૈસા મારા જોડે માંગે.
હા,
અરે ચાલ આવજે ધોકો.
હા,
એટલે ધોકો તો લાવો નહીં. લે,
તો લા ધોકો નહીં લાયા તા હું માઈક આંગળી એમને મેડે આયા હો.
રિક્ષા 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 બેહાડો.
વાહ,
આના પૈસા માગે.
વાગી જશે.
હા, પછી કે દિલ્હી સુધી પહોંચે છું.
દિલ્હી
એ બા,
લે જવા દે, લે.
હા, તો દિલ્હી સુધી પહોંચ, તો
પણ
અલા મરી જા, અલ્યા મરી જા તો.
દિલ્હી સુધી પહોંચ,
શું કરવા? લે ઉભો રે એક મિનિટ, શાંતિ રાખ. એ શાંતિ રાખ.
અલા પાકી જેલું પોદળું હો, મરી જા ખોટું.
દિલ્હી
શું કરવાનું તારે?
દિલ્હી સુધી પહોંચે.
અલા પૈસા લેવાના ગોબો પડે યાર રિક્ષાનો.
જો પાડે એવું
હા પડે જો,
એટલે પાડી.
હવે આમ કર, અમાય જો પાડ્યો એ ફોન આવીને ટકરાણો ને.
તો ભાઈ આ જો સીધા હું આઈને ટકરાના. હા,
હવે એક કામ કર, તું પટાવાનું કર.
તો પછી
હવે જવા દે અને બીજી વાત જવા દે ને.
હવે શું કરવાનું ડોહા?
શું કરવાની કે તારે યાર?
હા શું કરવાનું?
શું કરવાની એનું?
પૈસા હાલ દો ગોબાના.
પૈસા નહીં માર પાસે,
ચાવી બાઈક
એ બાઈક લઈ લે,
બાઈક લઈને
લો, ભાઈ આપણું ઘર છે બરોબર, હવે વાડામાં આઈ પૈસા આલે, બાઈક લઈ જાજો.
હેડવાન કર, બાઈક લઈ લે.
પૈસા નહીં માર પાસે, પૈસા નહીં.
તો હવે તો દાદાગીરી કરતો ને કરતો નહીં, સમજી ગયો ને? આ નેતા બીતા હશે ને.
ગોબા મારી વાત, પૈસા આવે ને આ ગોબાના પૈસા આલી
પૈસા તો નહીં તાણ.
1500 રૂપિયા નીકળશે ગોબાના, બરોબર? 1500 રૂપિયા આલી અને આ વાડામાં બાઈક પડ્યો છે, લઈ જાજો. હા, અને આ રસ્તો સીધો ચો જાય, તમારે ઘેર જાય ને, નીકળો હડો દોડો.
હેડ હેડ વન કર.
બાઈક તો હાલ દેલા.
બાઈક ના મળે.
બાઈક લેવું આજુ બાઈક લેવું.
બાઈક ના મળે, હેડ વન કર.
પોલીસ ને લઈને આવું, પોલીસ ને.
હા, લઈને આવજો.
હોય નોય ઉભા રહેજો તમે ચાર જણા. મારી પાસે આઈટમ બોમ્બ છે, બે હાલત લઈને આવું.
હા, જા જા. લો એક કામ કરો તાર, હું મારા ઘેર પુરાવો તો હું જતા આવું તાર.
બરોબર, તું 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 જા,
હા, તમે
હા તો ઊભા છીએ.
બરોબર.
નીકળો તા.
હા ને,
હા તો નહીં કરતો.
જો આપણો પેલો બોલાવા જેવો બરોબર છે, કોઈ બીક લાગતી નહીં આપવા. હોબળી ગયા હો આવતા આવવા દે.
એ તો તું હવે તારા રીતે પૂછજે અને કે ચિંતા ના કરતો.
હા, ચિંતા નહીં કરવાની, તમે મને ફોન કરજો, બરોબર? કશું હોય તો.
અને આવવાનું તો ફેરથી ફોન કરી દીધું, તાર ચિંતા ના કરતો.
હા હા,
જો
કોઈ મોટી ટોપ છે એ રહી એ.
ના ટોપ નહીં. અને આ હું શું કહું, આ બાઈક મારા વાળા મેલી જાજો તમે.
તાણ
એટલે હોભળ નહીં યાર, કોઈ બીક લાગતી નહીં તો તારા જોવા જેવો જાય તો હું પોકી લઈ.
બસ.
હા બોલો પણ હું ગેસ પુરાવો તો ઉપર.
તાર તો જવાનું એમ કે.
હો
હા તો જા.
જો આપણે ઊભા રહીએ બરોબર છે, હાલ આપણે જવું નહીં.
હા બરોબર.
હા કેવો માથા પારે આવવા જોઈએ, કશો વાંધો નહીં, આવવા દે ને તું તારે
હા એ વાત જ જોવું તો પડશે ને. એટલે કશું નહીં આવડે તો બીવાઈ ગયો, નકર આપણે ના બીવાઈ ગયો.
અલા મહેશ, મારી ચાવી તો લઈ રિક્ષા ચાવી ત્યારે હોય
બરોબર.
જોજે તો ફોન તો ફોન કરજો.
હા હા
લે સીતારામ, હોભળ મારી વાત.
હા,
પેલો ગોરતો નતો
અશ્વિનભાઈ, એ ડોહો હતો પાછો મજબૂત પાવો આમાં.
એટલે
વાત સાચી, પણ મજબૂત હતો ને મારો તો આમ દેખાવામાં જબર હતો. પેલો નતો હારો બરોબર. એ કહેતો હતો પાછો કે કોકને લઈને આવશો.
એમ નહીં, એટલે આ મારી વાત હોભળ. કાકા મારો લાગતો તો મને આમ ખતરનાક હોય યાર. એક વાત હોભળો, મને એવું લાગે ખરી.
હા લ્યા પેલો લઈને આવ્યો મારો શું કોકને. એક કોમ કર ને, આપણો પીરના શક્તિ જે વન કેવું નહીં.
હા તો હેલ મહેશ, ખાલી ખોટા આપણે કૂટાઈ જઈશું તાણા.
એક કોમ કર, ખોટા આપણે કૂટાઈ જાઓ.
લા અશ્વિનભાઈ, અમે આવીએ, થોડું કોમ છે,
અમારે થોડું કોમ ને એટલે અમે આવીએ, બરોબર.
એટલે પણ હું એકલો રહી યાર.
અમે આવીએ તરત યાર.
ત્યાં 5 મિનિટ ખાલી અમારે કોમ હતું થોડું યાર. તમે રહો ને ખાલી 5 મિનિટ.
એટલે આ તો એ કોમ કરતા ભાઈ હું એ નીકળું તાન તમારે ચેડે ને ચેડે.
સારું તો હો ભલે.
હા હારું યાર.
કારણ કે મારા તો પેલો માથા ભારે છે, મને યાર આવીને એકલો વળગાડે તો મારે હવે સટકવું તો પડશે.
આ ચાર પાંચ રિક્ષા મગજ ત્રણ લાખો ખબર પડતી તારે?
મને તો મારા બાઈકે લઈ લીધેલો કાંઈ.
અરે હું એમએલએ કહું, તને ખબર નથી, મારી દિલ્હીમાં પડઘા પડો. હું બોલું ને તો એ બધી એમએલએ તારી પાર્લામેન્ટ વિખરાઈ જાય.
મેં કીધું તું પણ ના મોને એક કે.
અલા લામડા તો તું માર ખાઈને ચમ આવ્યો? હેડ હું સમજો ને.
આવી જો લે, નકર આ તો આડું ધોઈ જાવ આપણે પેલા બીજા
આઈડિયો હતો, એક આઈડિયો હતો.
એ બહાર નીકળા,
લે તું જા છોડતી ઓમ છોડ આમ.
મને કર,
હું તો ઓળખતો નહીં તો મને વળગે.
અલા બહાર નીકળ.
મને ઓળખો કોણે
શું છે?
તમલા મારા ભાઈને મારતો તો લા તું? હે, તું મને ઓળખે છે?
અરે કાકા એવું નહીં, હું નહીં તો મારતો.
મારતો તો?
એટલે હું જો હતો ભયા.
હા તું હતો, તું તો તમારા બે જોડે બીજા બે ભાઈ હતા.
તું મને ઓળખે છે? હું કોણ?
ના એ તો બે કાકા જતા રહ્યા, હું નતો.
એમએલએ ટુકટુક વાળા.
મારાથી આખી પાર્લામેન્ટની સરકાર ધ્રુજે યાર.
અરે ચાવી લઈ લીધી મારી બાઈક ની, હજી નહીં
ચાવી લઈ લીધી? અરે ચાવી લાય.
ચાવી તો કાકા એટલા લઈને જતા રહ્યા હું.
અરે તને એ તારા સાગરી તો હતા ને.
એવું કરવાનું હવે તો મારો વખત નહીં, તમે છોડો યાર, મને વાત જવા દો.
અરે ભાઈ તારા ચાવીને બાઈક બધું લાવ્યો શું? અરે મારા ભાઈને બાઇકની ચાવીને બધું તે લઈ લીધું.
તો કોક કરો, તમે કહો, હું ચાવી આલી દઉં.
અરે
અભી હાલ હાલ.
એટલે આલી જાઓ ચાવી, વાત કરો, મેં તો લીધી તારી ચાવી.
એક કામ કર, તું એને ચાવી લઈ એને આલો.
સારું સારું, હવે એમને જો મને એમને મને વળગો.
સારું, હેડવાન કર, હેડવાન કર તું. જા ચાવી લેતો હોય મારી.
હા, સાહેબ ની ચાવી લઈ લો પેલા. એ રિક્ષા ચાવી લઈ લેજો, રિક્ષા ચાવી લઈ લો, પકડી રાખજો.
અલા તું પકડે ને.
ચડી ને કે નથી.
ચાવી તો હવે એક મારી વાત ઉપર, તને ઓને મારે તો ને ફટકાર ફટકાર એના
હા મારે તો
જો હાથના રાડતો તને
ફટકાર બીજી.
હજી હજી બાકી.
જો હોભળ મારી વાત, બાઇકની ચાવી આલી જા અને રિક્ષાની ચાવી લઈ જા. અમે ઓજ ઊભા છીએ. ચાલ હેડવાન કર.
હોય બારે જો પાછા હોય ઝઘડાવાળા ઝઘડો અને મારા જવાબદારી લેવી પડી.
હા હા, હેડવાન કર, હેડવાન કર, હેડ.
ચાવી વાળા ચાવી લઈને આવી ગયો, મારે એને ચો ગોતવો.
મારા પાટણ.